હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધાએ? તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. અત્યારે ભાઈ આપણે ખેતર આવી ગયા છે અને બેઠા બેઠા બનાવીએ છે માવું. ખેતર અહીં બેસવા શું કામ આવે? એમને એમ તો ભાઈ કોઈ બેસવા આવે નહીં, કોઈ ન મજા આવે એમને બેસવાને. આપણે આમાં વાવેલી છે જવાર, એના રખોલે નાના નાના જે ભાઈ પક્ષી આવે ને એ જવારના કોક કોક ફૂટા ફૂટા હોય ને એ ઉપાડી લે. તો અહીં તમને દેખાતા હશે, અહીં તો ક્યાંક ક્યાંક કોક ફોટા ફૂટા છે. એક એક કરી કરીને ઉપાડી નાખે આખી જવાર. અને આપણે એમ થાય કે એ ઉગી ને તો એ માટે રખો લાવવું પડે. તો પાવો ડબ્બો લઈને આપણે બેસી ગયા છે ખેતર વસારે અને અત્યારે બનાવીએ છીએ માવો. ચાલો માવો બાવો ખાઈ લઉં, કારણ કે ખાવાનું મન શું છે. માવો જોરદાર મસ્ત બધાનો માવો ખાઈ લઈ. તમારે ખાવો હોય તો હાલો, કોઈ નહીં. ચાલો માવો ખાઈ લઉં પછી મળું તમને. ભાઈ મસ્તીનો માવો બની ગયો છે, મસ્ત મજાનો. તો ચાલો માવો બાવો ખાઈ લઈ અને પછી કરીએ ખોટા ચચિંગ, પાવા ડબ્બો વગાડવાનું ને એવું. બીજું જ કંઈ થાય નહીં બેઠા બેઠા. એક વર્ષે આ બધો તડકો લાગે, છત્રી લઈ આવવાની ભૂલી ગયા, ન કરે હજી કંઈક છાંયો રહે. તો કાંઈ વાંધો નહીં, બે ચાર દિવસે રખોલું કરવું પડશે. ખાઈ લઈએ મસ્ત મજાનો તાજો માવો. તો ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારે પાછા આપણે નીકળી ગયા છે ખેતર જવા પંખીના રખોલે. અને ભાઈ આપણે ઉઠ્યા એટલે આગળ પપ્પાએ કીધું કે સવારે સવારમાં ભાઈ ઘોડી ભાગી છે મુકાવીને. અત્યારે તો આ બાંધી છે, બપોરે ટાઈમ મળશે તો તમારી નાખશું ને પછી લઈ લેવું ને સાંજે લેફ્ટ રાઈટ, કારણ કે જાતા દિવસથી આપણે ઘોડી છોડી નથી, તો જોઈએ શું કરે. આજે તો ભાઈ આપણે હાલીને આવ્યા છે ખેતર. પગપાળા તમે જોઈ શકો છો, કારણ કે આજ આપણી પાસે ગાડી નથી, પપ્પાને જોયું છે ગાડી ખેતર આટો મારવા. તો હું ચા દેવા આવી તો એ લેતા હોય ગાડી. તો ત્યારે ગાડી લઈને આવશે ને અત્યારે આપણે આજ ચાલીને પૂગી જશે ખેતર. અને એનું નીકળલું ખેતર આપણું. તો ચાલો જઈએ ને જોઈ બતાવું પક્ષી હોય તો. અત્યારે તો લગભગ ઓછા હશે, થોડીક વાર દસ સાડા દસ વધારે આવે. તો ચાલો, અને થોડીક તજાઈ પણ ખોડવાની છે આપણે. એ જબલા બાંધેલા હતા આપણે કોરસના, એ પારવા પારવા ખમ ખોડ દઈ. તો ભાઈ ગોડાઉનમાં આપણે ધજાઈઓ કાઢી લીધી બધી. અને કાલ હું ભાઈ આવ્યો ત્યારે પાંચ છ ધજાઈઓ મોટી મોટી પડી હતી, ખોડી દીધી છે ખેતરમાં. અને અત્યારે નાની નાની ખોડી દઈ પારવી પારવી, તો થોડોક ફેર પડે. આપણે ભાઈ પેલો વર્ષ ધાણા વાવ્યા હતા ને ત્યારે બનાવી, ત્યારે પણ આ પક્ષી લોહી પી ગયા હતા.
ત્યારની અટાણ પાછી કામ આવે છે. રબલા તો એમાં હળી ગયેલ જેવા છે રે, એ તો હાસું. એટલે ચાય ખોડી દઈ, એ થોડોક ફેર પડે. તો ચાલો આ બધી ખોડી દઉં, પછી મળું તમને. તો ભાઈ આટલા વિસ્તારમાં આપણે ધજાઈ ખોડી દીધી છે, તમે જોઈ શકતા છો, સફેદ સફેદ જે બધી દેખાય. તો કંઈ કેટલાક વિસ્તારમાં થઈ છે ધજા, અને બાકીને હવે જોઈએ થોડી ઘણી હાજી હોય તો લઈને હજી ખોડી દઈએ. ભાઈ ખેતરથી આપણે અત્યારે આવી ગયા છીએ અને ઢોર બોર કમ્પ્લીટ પાઈ લીધા છે બધા. તો આપણે બપોરા કરી લઈએ, મસ્ત મજાને જમી લઈએ, પછી ઘોડીને ધમાર નાખીએ. ભાઈ મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ વાડામાં, કારણ કે મેં તમને આગળ કીધું એમ આપણે આજ શિવાનીને ધમારવાની છે. જાજો ટાઈમ થઈ ગયો નથી તમારે એની. આ જોઈ શકો છો તમે, આ બાજુ તો એટલો નહીં વાંધો હોય, આ બાજુ બધા દાગા પડી ગયા છે એક સાઈડ. સાંજે રેસ્ટમાં બેસતી હોય ને ત્યારે. ચાલો સૌથી પહેલાં આપણે ગેટ ખોલી નાખીએ ડેલો વાળાનો, અને અહીંયા બાંધી દઈએ. પછી ઘરે ફોન કરી દો મમ્મીને, તો એ મોટર ચાલુ કરી દે પાણીની. ચાલો આ બધું પહેલાં સેટઅપ કરી લો, ડેલો ખોલી શિવાનીને બાંધી દઉં, પછી મળું તમને નળી બળીને બધી પાથરી કેમેરાનું સેટઅપ કરે. તો ભાઈ શિવાનીને આપણે બાંધી દીધી છે ડેલે, અને પાછળ ડામણ પણ આપણે બાંધી દીધું છે, કારણ કે આ પગમાં ભાઈ થોડીક પાટો અસર બતાવે છે, બહુ હેવા નથી એટલે. એટલે પહેલાં આપણે હાલો ભાઈ ખરેરો મારી દઈએ, એટલે થોડા ઘણા વાળ હોય ખરી જાય, અને પછી પાણી ચાલુ કરી દઈએ. તો ચાલો પહેલાં હું એને ખરેડો મારી દઉં. તો ભાઈ મસ્ત મજાનો એકદમ કમ્પ્લીટ આપણે આ ખરેડો મારી દીધો છે ઘોડીને, આ જોઈ શકો છો તમે કે વાળ છે નહીં. અને મોટર પણ ચાલુ કરી દીધી છે, તો થોડીક જ વારમાં પાણી આવશે. પહેલાં તો આપણે એને ભાઈ ઠાવકીથી પલાળી નાખીએ, પછી અહીં બ્રશ પડ્યો આપણે જે ખરેડો માર્યો એ સાફ કરી ઠાવકીથી ઘસી નાખીએ. પાણી પણ આવી ગયું છે. તો ચાલો પહેલાં આને આપણે પલાળી નાખીએ.
ઘોડાને મોટા પાસે ગમે ત્યાં તમે પાણી લઈ જાઓ ને એટલે ન મજા આવે. કેવા હતું, કારણ કે એના કાનમાં ઉયું જાય. એટલે અમે ગમે એટલી શું કહેવાય ભાઈ, આપણે ધ્યાન રાખો ને કે કાનમાં ન જવા દે, તો એ ઘોડું મોઢું ન તમને હમાય જોવા દે. એ તમારે ગમે ત્યાં નોટિસ કરી લેવું. તો પાણી આવી ગયું છે, ચાલો હું પહેલાં એને પલાળી લઉં, પછી મળું તમને. ભાઈ પાણી દ્વારા આપણે આને શિવાનીને પલાળી નાખી છે, મસ્ત મજાની કમ્પ્લીટ જોઈ લો તમે. હવે આને ભાઈ મસ્ત મજાનું ઠાવ કુચ બ્રશ કહી નાખું. ત્યાં છે આજે ધોવાનું બાકી છે, ધોઈ લઈ પછી બ્રશ કહી નાખવાના. આપણે ભાઈ આના માટે એક સ્પેશિયલ જે ઘોડીનું બ્રશ આવે છે એ મગાવવું છે ઓનલાઈન કે મળે એટલે. બે દિવસ છે તો હું ગોતું હું, મળે એટલે મગાવી લઉં. તો ચાલો અત્યારે હું આ બ્રશ મારી દઉં, આપણી પાસે છે તો તમને ટાઈમ લેપ્સમાં બતાવી દઉં. ભાઈ મસ્ત મજાની કમ્પ્લીટ આપણે શિવાની તમારી અને પાછા બાંધી દીધી ખીલે. આ જોઈ શકો છો તમે. તમારે ત્યારે ભાઈ કોઈ વિડીયો ઉતારવાનો હતો ને એટલે થોડોક મેળ ના આવ્યો, થોડો ઘણો એડજસ્ટ કરી લેજો. થોડાક સીન નાખ્યા છે અને થોડાક બાકી છે. મસ્ત મજાની આ જોવો તમે ભાઈ, એકદમ સાફ સુથરી મસ્તીની તમારી નાખી. હજી તો ભાઈ થોડી થોડી લીલી છે એટલે બહુ નહીં દેખાય તમને. આ ટાઈમ મળશે અને ફેરવા જશું ઘોડી તો બતાવી તમને. બાકી એમને એમ તો તમને બતાવી જ દે કે તમારા પહેલાં ને તમારા પછી કેવી લાગે છે. તો ચાલો હવે મળીએ આગળ નેક્સ્ટ કામમાં, કે આગળ લગભગ તો ખેતર જવાનું થાય પંખીઓ કરવા, તો ત્યાં જઈએ ને પછી જો ટાઈમ મળશે ચાર સાડા ચાર પાંચ વાગે તો આપણે ઘોડી ફેરવા જઈશું અને બતાવીશ તમને ઘોડીના વિડીયો. મસ્ત મજાના રૂંઢાના છે. પાણી પીને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ વાડામાં. વાડામાં તમને ખાલી દેખાડવા આવ્યો હતો ઘોડીને. આ જોઈ શકો તમે આપણે તમારે પછી મસ્ત મજાની ચમકી ગઈ છે. અત્યારે આપણે જવાનું છે પાછું ખેતર પારવાન રખોલે. આ ભાઈ ખાલી એક જ દી પૂરતી તમે જોજો, કાલ પાછી તમને બતાવી. એક સાઈડનું પડખું આખું ઠાણ ઠાણ ભરાઈ રહે. તો ચાલો અત્યારે ગાડી લઈને નીકળીએ ખેતર પર આવવાનું રખોલે, મળું ત્યાં. ભાઈ ખેતર આપણે પૂગી ગયા છે રખોલે. અને આ જોઈ શકો તમે ભાઈ સવારે આપણે કમ્પ્લીટ મંદિર દેખાવા બધે. એ તમને પહેલાં દેખાડી હતી એના કરતાં વધારે શાહ દેખાવા માંડ્યા છે. તો ચાલો હવે ગમરો મારીએ ખેતરમાં ને પંખી હોય તો ઉડાડીએ. કોક કોક આમાં ઉડે, કેમેરામાં નહીં દેખાય તમને, કારણ કે હાવ નાના નાના હોય ભાઈ. એટલે ભાઈ હાવ પાહા પૂગી જાય ને તો તો ઉડે, ત્યાં સુધી ઉડતાય નથી. એટલે હાવ લોહી પી જાય ભાઈ આ પંખી તો આઠ દસ દિન રખોલું હોય ને. ચાલો કાંઈ વાંધો નહીં, કરીએ રખોલું ને પછી જો શિવાની ઘોડી હાંકવા જવાનું થાય આપણે તો જઈ આવશો ને બતાવીશ તમને. બાકી પછી કાલ ઉપર રાખશે, કાલ સવારમાં જઈ આવશો. બહુ વગાડી વગાડીને ભાઈ આની હાલત જોઈ કેવી કરી નાખી છે.
હા, દઈ નાખી બે ડબ્બાની. તો આનાથી પંખી નથી ઉડતા. ડબ્બો હાવ તૂટવા આવ્યો હે, તો એ પંખી નથી ઉડતા. ભાઈ, અત્યારે થઈ ગયા છે સાંજના પાંચ, સાડા પાંચ જેવો કંઈક સમય થઈ ગયો છે અને અત્યારે આપણે ખેતરથી નીકળી ગયા છે. એટલે નીકળી ગયા મીન્સ નીકળવાના છે, કારણ કે આગળ પપ્પાનો ફોન આવ્યો હતો, પણ કે બહુ પંખી ન આવતા હોય તો એ કાલ ઘોડીને એક બે ઘુમરા મારી આવીએ. મેં કીધું ચાલો તો હવે મારી આવીએ, બહુ પંખી અત્યારે આવતા નથી, એક બે ઘુમરો મારી આવીએ, કે દિશાની વાત છે ઘોડી. તો ચાલો મળું તમને પછી. ઘોડી લઈને આવી ગયા છે અને આપણે બેસી ગયા છે માથે. હાલ બરાબર, અને પપ્પા પાછળ આવે છે. તો ચાલો રાઇડિંગ કરી આવીએ અને બતાવું તમને વીડિયો. એક ચક્કર આપણે મારી આવે છે. કોઈ વીડિયો ઉતારવાનો હતું નહીં એટલે કોઈ વીડિયો ઉતાર્યો નથી ભાઈ. આમ નામ જોઈ લ્યો તમે. હવે રાખકાવી દીધી ભાઈ ઘોડીને. તો ચાલો નીકળીએ ઘરે. માં ઉતારીને કમ્પ્લીટ પાઈને આપણે ઘોડી બાંધી દીધી છે ખાણિયામાં. આ જોઈ શકો છો તમે. ઘોડી ફેરવીને આપણે કમ્પ્લીટ ઘરે આવી ગયા છે અને આ વ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ. મજા આવી હોય વીડિયો જોવાની તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. જય દ્વારકાધીશ બધાને.